આજકાલ આસાનીથી શોર્ટકટ મેળવી રૂપિયા કમાવવા લોકો છેતરપિંડીનો ભોગ બનતા હોવાનું સામે આવ્યું છે ત્યારે અલગ અલગ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી તથા બિઝનેસ ટાસ્ક પૂર્ણ કરવાના પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવાયું હતું તેમાંથી રોજના પંદર હજાર સુધી કમાશોની લોભામણી લલચામણી વાતો કરવામાં આવી હતી બાદમાં અલગ અલગ બેંક એકાઉન્ટમાં ત્રેવીસ લાખ બોતેર હજાર ટ્રાન્સફર કરાવાયા હતા જેમાં સત્તર હજાર પ્રોફિટના આપવામાં આવ્યા હતા બાકીના ત્રેવીસ લાખ ચોપન હજાર વિથડ્રો ન કરવા દે છેતરપિંડી કરવામાં આવી હતી પોલીસે ને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ કમિશનર સર સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર સર ક્રાઈમ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સર ક્રાઈમ બ્રાન્ચ સુરત શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા પણ ઉકેલાં ગુનાઓ પર અને ઉકેલવા માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી જે અંતર્ગત ગત વર્ષ બે હજાર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પંચ્યાસી નંબરનો એફઆઈઆરનો ગુનો જેમાં ત્રેવીસ લાખ જેટલી માતબર રકમનો તેમાં કાર્યવાહી કરવામાં આવેલ તથા હાલ સદર ગુનાની અંદર ગુનો ડિટેક્ટ કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે આ ગુનાની અંદર મૂળ અરજદારને તેમને પાર્ટ ટાઈમ જોબ કરવાની લાલચ આપીને દોઢસો રૂપિયાથી લઈ પંદર હજાર સુધીનું કમિશન એક દિવસમાં ટાસ્ક કરવાથી મેળવી શકાશે એવું જણાવી ટેલિગ્રામ મારફતે તેમને ટાસ્ક આપવામાં આવેલ હતું જેની અંદર શરૂઆતમાં એમને દોઢસો રૂપિયા આપવામાં આવ્યા ત્યારબાદ અલગ અલગ હજાર રૂપિયાથી લઈ મોટી રકમ તેમને અલગ અલગ એકાઉન્ટમાં ટાસ્ક મેળવવા માટે જમા કરવામાં કહેવામાં આવ્યું હતું મૂળ ટાસ્ક યુટ્યુબ પર જે વિડીયોઝ અને ચેનલ છે સબસ્ક્રિપ્શન માટે આપવામાં આવ્યું હતું અરજદાર પાસે લગભગ કુલ ત્રેવીસ લાખથી આસપાસની રકમ ટ્રાન્સફર કરાવીને પછી એમને પરત નહીં આપીને એમની સાથે ફ્રોડ થયેલ છે સદર ગુનાની અંદર એકાઉન્ટ ધારક આશિષ વસરામભાઈ બાબાભાઈ ધામેલિયા તથા તેઓએ જેઓને કમિશનથી એકાઉન્ટ ભાડે આપેલ હતું તેવા સાગર વલ્લભભાઈ લક્ષ્મણભાઈ તોગડિયા સાહિલ ઉર્ફે સાહેલ વિઠ્ઠલભાઈ કાનાણી વગેરે વગેરેનાઓની ધરપકડ કરવામાં આવી છે તથા આ ગુનાની અંદર આ લોકોએ આગળ કોને એકાઉન્ટ આપેલ છે તેની